તો મિત્રો, આપણે આજે તમારા માટે લઈને આવ્યા છે આ છોટા છોટા ફટાકડાના બે પેકેટ, જેમાં નાના નાના ફટાકડા આવે છે. તો હું તમને ખોલીને બતાવું છું. જોઈ શકો છો, આ ટાઈપના ફટાકડા લઈ લીધા છે આપણે, બે પેકેટ લઈ લીધા છે. હવે આને એક સાથે બધા ફટાકડાનો એક મોટો ફટાકડો બનાવી અને તેને સળગાવવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો કે આ ફટાકડાને આપણે એક સાથે રબરથી બાંધી અને પછી તેને એક સાથે સળગાવીશું. તો મિત્રો, આ ફટાકડાને આપણે આ રબર બેન્ડથી આને બાંધી દઈશું. તમે જોઈ શકો છો કે એક મોટો ફટાકડો બનાવવાનો છે, તેના માટે આપણે આને રબરથી બાંધી દઈશું. આપણે આને રબરના મદદથી આ રીતે આપણે આને પહેલાં તો ચાણા ચાણા કરી દઈશું. તો મિત્રો, આપણા બધા ફટાકડાને એક સાથે બધા જોડી દીધા, તમે જોઈ શકો છો. અને એક સાથે બાંધી અને હવે એક સાથે અને સળગાવવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો અમારા એક્સપેરિમેન્ટ વિડીયોમાં કે આને આપણે અહીંયા રાખી દઈએ છીએ. એક સાથે આગ લાગે મિત્રો, તેના માટે આપણે કાગળ રાખીશું એક. તમે જોઈ શકો છો, આ કાગળ આપણે એક સાથે આગ લાગે તેના માટે રાખીશું, જેના કારણે
જલ્દી. Move move move. નીકળો નીકળો. વિડીયો ચાલુ હે ને?
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો ફટાકડા એક સાથે બાંધેલા હતા, તે ફૂટવાના કારણે બધા વેરાઈ ગયા છે અને પચાસ ટકા ફૂટ્યા છે અને પચાસ ટકા તમે જોઈ શકો છો કે એવા ને એવા હજી પડ્યા રહ્યા છે ફટાકડા. તો એને ફરીથી આપણે સળગાવવાનો પ્રયત્ન કરીશું.
મને હળગાવી છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે એક સાથે ફટાકડા ફોડ્યા, તે બહુ સારી રીતે ફૂટ્યા છે અને હજી પણ સળગે છે, એટલે
સાવધાન રહેવું.
સાવધાન રહેવું અને આવો ઘરે કોઈ એક્સપેરિમેન્ટ ન કરવો, કારણ કે આમાંથી ફટાકડા છૂટા પડી અને ઘણા ઉડી જાય છે અને તે ઘણીવાર નુકસાન કરતા હોય છે.
દેશી લે.
તે માટે આપણે ઘરે કોઈ આવો ઉપયોગ કરવો નહીં. અને આ વિડીયો સ્પેશિયલ અમે એક્સપેરિમેન્ટમાં અમારી સેફ્ટી સાથે કરીએ છીએ અને ખુલ્લા મેદાનમાં કરીએ છીએ. ઘરે આવો વિડીયો બનાવવાનો પ્રયત્ન કરવો નહીં.
અમે મનોરંજન માટે બનાવી રહ્યા છે, તમારે ઘરે ઉપયોગ કરવો નહીં આનો.
ફેંકી દો.
અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.
આ ગટ્ટો લઈ લ્યો.